નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી શાળાઓ અને હાઈસ્કૂલોમાં અભ્યાસ કરતા ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓને સોળસો પચાસ રૂપિયા અને ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને ઓગણીસો પચાસ રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ઉપરાંત ધોરણ નવથી બાર સુધી પણ અલગ અલગ જાતિ મુજબ શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તેનો ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર દરખાસ્ત કરવાની હોય છે. એ દરખાસ્ત કરવા માટે અનેક ડિજિટલ પ્રક્રિયા અને જટિલ પ્રક્રિયાઓમાંથી પસાર થવું પડે છે અને તે માટે વાલી અને વિદ્યાર્થીને અલગ અલગ પ્રકારના પ્રમાણપત્રો અને ડોક્યુમેન્ટ બનાવવામાં પણ સમય લાગતો હોય. ઘણા બધા વાલીઓ કંટાળીને કહે છે કે રહેવા દો સાહેબ, અમારે શિષ્યવૃત્તિ નથી જોઈતી. બસ એવું જ સુઈગામ તાલુકાના સરહદી માધપુરા ગાયત્રી વિદ્યાલય ધોરણ નવના વિદ્યાર્થી જાડેજા મકનસિંહ નારાયણસિંહ સાથે આવું જ બન્યું. ગામની ગામથી તાલુકો અને બેંકમાં ખાતા ખોલાવવા ઈ કેવાયસી, મોબાઈલ લિંક સહિતની પ્રક્રિયાઓના ધરમધક્કા ખાઈ કંટાળેલા વિદ્યાર્થીના વાલીએ કહ્યું કે આવી હડિયાપટ્ટી કરવી એના કરતાં આપણે શિષ્યવૃત્તિ જ નથી જોઈતી. તો વર્ગ શિક્ષકે વિદ્યાર્થી પાસેથી લખાણ લીધું ને એ વિદ્યાર્થીઓના ગ્રુપમાં મૂક્યું, જે વાયરલ થઈ છેક શિક્ષણ મંત્રી સુધી પહોંચી જતા શિક્ષણ વિભાગ દોડતું થઈ ગયું હતું. જોકે આ જટિલ પ્રક્રિયા હોવાનો ખુદ શિક્ષકો પણ એકરાર કરી રહ્યા છે અને વાલીઓ તો ખરેખર આવા સરકારના નીત નવા ગતકડાથી કંટાળી ગયા હોવાનો બળાપો વ્યક્ત કરી રહ્યા છે અને શાળાના શિક્ષક આચાર્યની ભલામણથી જે પ્રમાણે પહેલા શિષ્યવૃત્તિ મળતી હતી તે પ્રમાણે આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જે શિષ્યવૃત્તિનો હેતુ વિદ્યાર્થીને ભણતરમાં મદદરૂપ થવાનો હતો અને આખો હેતુ જ માર્યો ગયો છે. હવે શિષ્યવૃત્તિના લીધે વિદ્યાર્થીઓનું ભણતર બગડે તેવી નોબત આવી ગઈ છે. માટે શિષ્યવૃત્તિ પ્રાપ્ત કરવી એ લોઢાના ચણા ચાવવા જેવું અઘરું કામ થઈ ગયું છે, જેને લઈ વાલીઓમાં પણ અસંતોષ જોવા મળી રહ્યો છે. અને સરકારને જો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવી જ હોય તો આધાર, રેશન કાર્ડ, જાતિ, આવકના દાખલા સહિતની મોબાઈલ આધાર લિંક ડોક્યુમેન્ટથી પળોજણમાંથી છુટકારો આપી શિષ્યવૃત્તિ આપવાની જટિલ પ્રક્રિયાથી સરકાર કંઈક રાહત આપે તેવી વાલીઓમાં માંગ ઉઠવા પામી છે.
ગાયત્રી વિદ્યાલય માજપુરામાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે નોકરી કરું છું. મારું નામ છે રાજપૂત ખોડાભાઈ હરસિંહજી. અમારી શાળાના એક ધોરણ નવના વિદ્યાર્થી છે જાડેજા મકનસિંહ. એમને જે શિષ્યવૃત્તિ માટે કરીને ડોક્યુમેન્ટ જોઈએ એ એની એટલી બધી જટિલ પ્રક્રિયા છે, સરકારની એટલી બધી જે શિષ્યવૃત્તિ માટેની જે માંગે છે એ વિદ્યાર્થી અહીંના પછાત વિસ્તાર છે, અહીંથી તાલુકા પંચાયત દૂર પડે છે, આવવા જવા માટે કોઈ સાધન વ્યવસ્થા હોતી નથી. ગામમાં જે વીસી સેન્ટર આપેલું હોય ત્યાં કોઈ મળતું નથી, તાલુકામાં કોઈ મળતું નથી, બેંકની અંદર જાય તો એમનો વારંવાર ધક્કા ખાય છે, જેના લેવાથી કંટાળીને વિદ્યાર્થી એની રીતે જાતે અમારા વર્ગ શિક્ષકને એવું આપી દીધું કે મારે શિષ્યવૃત્તિ જોઈતી નથી, જે શાળાને કે વર્ગ શિક્ષકને પણ જાણ નથી, સ્વેચ્છાએ એને આપ્યું. અને અમારા જે વર્ગ શિક્ષક હતા એમણે એમના બાળકના વાલીને જાણ થવી જોઈએ કે ભાઈ તમારા બાળકે હું આપેલું છે, એની જાણ માટે એમણે ત્યાં ગ્રુપમાં મૂક્યું. મારે ધોરણ નવનું ગ્રુપ બનાવેલું છે એની અંદર, અને એમાંથી કોઈ કે બહાર મૂક્યું. અમારો એવો હેતુ નહોતો કે આ પ્રશ્નને આવું બધું કરવું, અમે બાળકોના હિત માટે કરી અને બાળકો વધુ હેરાન ન થાય એ માટે પ્રયત્નો કરતા હતા. છતાં પણ વાયરલ થયો વિડીયો, અને જેના લેવાથી સવારથી કચેરીમાંથી મીડિયા જે કંઈ આવે છે, અહીંનું સ્થાનિક મીડિયા ઉપરથી અમારા જે ઉપરી અધિકારીઓ એ વારંવાર અમને આ વિશે પ્રશ્નો કરતા હોય છે, પણ અમે એમને પોઝિટિવ જવાબ આપ્યા છે કે બાળકોના હિત માટે કંઈક એવું સરળ બનાવો કે જેથી કરીને વિદ્યાર્થીને આવા ધક્કા ન ખાવા પડે અને વિદ્યાર્થી અભણ અહીંના વાલી હોય છે અને જેના લેવાથી પછી કંટાળતા એ લોકો જતો કરે છે, તો આ બાળકને અન્યાય નથી, એને એની જે કાયદેસરની શિષ્યવૃત્તિ મળી રહે એ માટે જેટલું બને એટલું સરળ રીતે થઈ શકે તો વિદ્યાર્થીઓને અને વાલીઓને આ બાબતે પૂરો ન્યાય મળ્યો ગણાય છે.
સરસ સાહેબ.
ગામ માધપુરા ગામડી. તો હું એ જાણ કરું છું કે સરકારશ્રીને કે જે આ શિષ્યવૃત્તિ માટેની એ કેવાયસીની રહ્યું ને એ બધું રદ કરવું પડે, કારણ કે ધક્કા ખાવા પડે છે બહુ. તાલુકામાં, ગ્રામ પંચાયતમાં, ગ્રામ પંચાયતમાં જાય એટલે તાલુકા, તાલુકામાં જાય એટલે ગ્રામ પંચાયત, અહીંયા જાય એટલે કે શાળામાં, શાળામાં જાય એટલે શિક્ષકો કહેશે આ કા આ રહ્યું જોઈશે કે ડોક્યુમેન્ટ આ જોઈશે, લાવવા છતાં પાછા કહેશે કે તમારો મોબાઈલ નંબર એડ કરવો પડશે આધાર કાર્ડમાં, ને એડ કાંઈ થતો નથી, બરોબર. બહુ ધક્કા ખાધા છે. એનાથી જે હતું તે તો શિષ્યવૃત્તિનું કરે તો બરોબર છે, નકર શિષ્યવૃત્તિ અમારે જોઈતી છે નહીં. આ બધા ધક્કા અમને પોહાતા છે નહીં.
ધોરણ નવની શિષ્યવૃત્તિનું કામ મારે કરવાનું હતું, એટલે વારંવાર બાળકોને ડોક્યુમેન્ટ માટે કહેવા છતાં એમાં પંદર સત્તર બાળકો એવા કે જેમના ડોક્યુમેન્ટ મને મળતા નહોતા. એટલે મેં વારંવાર ઉઘરાણી કરી, તમારે તકલીફ હોય કહો તો હું મદદ કરું. છોકરાઓ વારંવાર કચેરી જાય, બેંક જાય, એમના મા બાપ જાય, પણ એ પ્રક્રિયા હલ થતી નથી. એટલે એમાંથી ત્રણ છોકરા એવા નીકળ્યા કે જેમણે મને લખી આપ્યું કે અમારે શિષ્યવૃત્તિ જોઈતી નથી. એ મેં એમના વાલી સાથે કન્ફર્મ કરવા માટે કે એમના મા બાપનું ગ્રુપ છે, નવમા ધોરણમાં જે છોકરાઓ ભણે છે એમના મા બાપનું ગ્રુપ છે કે જેનાથી વાલી સાથે કોન્ટેક્ટમાં રહી શકાય. એટલે મેં એ લખાણ એ વાલી જાણે, પાછળથી એમની ક્વેરી ના આવે કે અમારા છોકરાની શિષ્યવૃત્તિ કેમ ન આવી, એના માટે એ લખાણ મેં ગ્રુપમાં મૂક્યા. એમાંથી એક છોકરાનું લખાણ મકનસિંહનું કોણ જાણે કોણે વાયરલ કર્યું, એના લીધે આ પ્રશ્ન ઊભો થયો. છોકરા પાસે ગયા હશે પત્રકારો કે ભાઈ શું છે, તો એને આવડ્યો, એણે જવાબ આપ્યો. મારી સમસ્યા એ હતી કે શિષ્યવૃત્તિ આની ક્લિયર થાય બધાની જલ્દી, એટલે હું ઉઘરાણી કરું. છોકરાઓની સમસ્યા એ કે એ વારંવાર કચેરીઓના ધક્કા ખાય, છતાં એમના રેશન કાર્ડ, એમાં આ સાલ ગવર્મેન્ટે નવું રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ એડ કરાવો, રેશન કાર્ડની માહિતી ભરાવો, એના નંબર્સ હોય છે એ ક્લિયર કરાવો. એટલે છોકરાઓ મા બાપ વારંવાર ધક્કા ખાય છે, છતાં એ બધું ક્લિયર નથી થતું. અમારે અહીં ભણાવવું કે એ બધું ક્લિયર કરવું એ અમારી સમસ્યા હોય છે, એટલે અમે એમની પાસે ઉઘરાણી કરીએ, એ અમારાથી ગિન્ના, એટલે ના છૂટકે આ બધું કરવું પડે. એમણે લખી આપ્યું, મેં એ ગ્રુપમાં મૂક્યું અને ગ્રુપમાંથી એ કોઈએ વાયરલ કરી નાખ્યું, બાકી કોઈ સમસ્યા નથી.
આપનું નામ?
મારું નામ પટેલ જીવરામભાઈ નારાયણભાઈ, હું ગાયત્રી વિદ્યાલયમાં મદદનીશ શિક્ષક છું અને મારે શિષ્યવૃત્તિનું કામ કરવાનું.
નારાયણસિંહ છે. હું માધપુરા માધપુરા ગાયત્રી વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આચાર્ય શ્રી સાહેબે કીધું હતું કે લાવવાના તમારા ડોક્યુમેન્ટ નહીં લાવવાના, આધાર કાર્ડ, રેશન કાર્ડ અને બેંકના બેંકની ચોપડીને મંગાવ્યા હતા, પણ મારાથી પૂરા ના થયા.
બેંક.
તાલુકામાં બેંકમાં અહીંયા ધક્કા ખાધા, પરંતુ પૂરા ના થયા એટલે પછી મેં ના પાડી.
શાના માટે મંગાયા હતા?
ખાતું ખોલા શિષ્યવૃત્તિ માટે.
બરાબર.
પછી તમે શું લખીને આપ્યું?
કીધું મારે શિષ્યવૃત્તિ હવે જોતી નથી, ધક્કા ખાવા માટે. જેટલી શિષ્ય જેટલી શિષ્યવૃત્તિ નહીં આવતી એટલે તો ધક્કામાં જતા રહે પૈસા.
સરસ.